નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. વાત કરીએ આપણે ડભોઈની, તો ભારતના વડાપ્રધાન Narendra Modi ના નેતૃત્વ હેઠળ નવરાત્રીના પાવન અવસરે GST દરમાં ઘટાડો કરી વેપારીઓને ભેટ આપી છે. ત્યારે GST બચત મહોત્સવ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા Narendra Modi ના આભાર વ્યક્ત કરતા સ્ટીકર ડભોઈની દુકાનોમાં લગાવવામાં આવ્યા હતા અને વેપારીઓ દ્વારા પણ સરકારના આ નિર્ણયને આવકારી ખુશી વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે પહેલા GST સ્લેબ 18%થી 28% હતો, જે ઘટાડીને 5%થી 12% કરવામાં આવતા ઘણી ચીજ વસ્તુઓના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જે ભાગરૂપે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ડભોઈના વેપારીઓને નવા GST દર વિશે માહિતી આપી હતી અને ઘટાડેલા GST દરોથી વેપારીઓ તથા ગ્રાહકોને થનાર ફાયદા વિશે ચર્ચા કરી હતી અને સ્વદેશી વસ્તુ ખરીદવા પ્રોત્સાહિત કર્યા હતા. ઘટાડેલા GST દરોને ડભોઈના તમામ કોમના વેપારીઓએ આવકાર્યા હતા અને રાજી ખુશી વડાપ્રધાનના આભાર વ્યક્ત કરતા સ્ટીકર દુકાનોમાં લગાવ્યા હતા.
કેન્દ્રની સરકાર દ્વારા જીએસટીનો જે સ્ટેપ 18%થી લઈને 28% સુધી હતો, એમાં ઘટાડો કરીને 5%થી 12% સુધીનો સ્લેબ કરવામાં આવ્યો છે અને એના કારણે વેપારીઓને ખૂબ જ મોટો ફાયદો થયો. એના અનુસંધાનમાં દરેક ઠેકાણે ભારતીય જનતા પક્ષ દ્વારા આ કાયદાને આવકારતા અને આ સ્લેબ છે એ 5%થી 12% એના માટે જાગૃતિ લાવવા અને સરકારનો અને ખાસ કરીને મોદી સાહેબનો આભાર માનતા સ્ટીકરો લગાવવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યો. જે અનુસંધાનમાં આજે Dabhoi નગરમાં વેપારીઓના સાથ સહકારથી વેપારીઓની દુકાન પર આ સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે અને તમામ કોમના વેપારીઓ આ જીએસટીના કાયદાથી ખૂબ જ ખુશ છે એવું દેખાય છે, કારણ કે નહીં તો.